હેલો એવરીવન, તમારા બધાનું સ્વાગત છે જેબીસ કિચનમાં. તો આજે આપણે બનાવીશું સ્પેશિયલ મસાલા સાથે અને વધેલા rice કરતાં કંઈક અલગ રીતથી paneer rice. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો પહેલાં આપણે ભાતને બાફવા માટે મૂકી દઈએ. તો મેં એક તપેલીમાં થોડા ભાત અને એમાં 1 કપ જેટલું પાણી નાખેલું છે અને પછી તેમાં થોડું સ્વાદ પ્રમાણે મીઠું અને થોડું લીંબુ. લીંબુથી તમારા ભાત એકદમ વ્હાઈટ થશે અને થોડું તેલ નાખીશું, એનાથી ભાત એકદમ છૂટા રહેશે, સાવ ખીચડી જેવા નહીં થઈ જાય. અને પછી તેને મીડિયમ ફ્લેમ ઉપર બાફવા માટે મૂકી દઈશું અને તેની ઉપર આપણે એક ઢાંકી દઈશું એટલે તે સરખી રીતે બફાઈ જાય. હવે આપણે મકાઈ બાફી લઈએ. તો મકાઈના મેં દાણા કાઢી લીધેલા છે અને પછી તેમાં અડધો ગ્લાસ જેટલો પાણી નાખીને તેને બાફવા માટે મૂકી દઈશું. તો પહેલાં તો મેં ધાણા લીધેલા છે, તો ધાણાને આ રીતે ઝીણા ઝીણા કટ કરી લઈશું. ધાણા બધા જ ઝીણા ઝીણા કટ થઈ જાય પછી આપણે થોડા વેજીટેબલ કટ કરી લઈએ. તો વેજીટેબલમાં મેં ગ્રીન કેપ્સિકમ, ગાજર અને કાંદા લીધેલા છે. તો ત્રણેય વસ્તુને આ રીતે આપણે લાંબુ લાંબુ કટ કરી લેવાનું છે. ઝીણા ઝીણા કટકા નથી કરવાના, લાંબુ હશે તો જોઈને જ પુલાવ ખાવાનું મન થશે અને વેજીટેબલ પણ અંદર સારા લાગશે. તો આ રીતે લાંબુ લાંબુ કટ કરી દેવાનું છે અને પછી તેને વચ્ચેથી આ રીતના ભાગ કરી દેવાનો છે, એટલે બહુ વેજીટેબલ લાંબા પણ ના રહે અને બહુ નાના પણ ન થઈ જાય. પછી સેમ આ જ રીતે ગાજરને પણ આપણે કટ કરી લઈશું. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, આવી જ નવી નવી રેસીપી જેબીસ કિચનની ચેનલ પર વીકમાં 3 વાર આવે છે, મંગળવારે, ગુરુવારે અને શનિવારે. તો તમે જરૂરથી જોજો. હવે ગાજર આ રીતે કટ થઈ જાય પછી આપણે કાંદાને એ રીતે જ કટ કરી લઈશું. આ રીતે કરીશું એટલે તે લાંબા લાંબા જ રહેશે. પછી આને બીજો ભાગ કરવાની જરૂર નથી. જો તમે કાંદા નથી ખાતા તો સ્કીપ કરીને થોડી એવી કોબી પણ એડ કરી શકો છો. તો આ જ રીતે કોબીને પણ લાંબી લાંબી કટ કરવાની છે, પણ થોડી નાની સાઈઝ રાખવાની છે, નકર જલ્દીથી બફાશે નહીં. પછી એ રીતના વેજીટેબલ કટ થઈ જાય પછી આપણે પનીરને કટ કરવાનું છે. તો પનીરના આપણે નાના નાના ચોરસ ક્યુબ કરવાના છે. તો આ રીતે પહેલાં વચ્ચેથી કટ કરીને પછી નાની નાની ચિપ્સ જેવું કરીને પછી તેને વચ્ચે કટ મારવાના છે, એટલે એકદમ એક જ સરખા એવા ચોરસ કટ થઈ જશે. તો આ રીતે બધા જ પનીરને આ રીતે કટ કરી લઈશું. આપણે જે rice મૂકેલા હતા તેને પણ આપણે જોવાના છે કે rice એકદમ ચડી નથી ગયા ને, કેમ કે રાઈસને આપણે એકદમ ચડવા નથી દેવાના, થોડા અધકચરા રાખવાના છે. તો rice છૂટા છૂટા પણ રહેશે અને ખાવામાં પણ સારા લાગશે. તો એક વખત ત્યાં પણ જોઈ લઈશું.
હવે એક પેનમાં થોડું તેલ લઈશું અને તેમાં આપણે જે પનીરના ક્યુબ કરીને રાખ્યા હતા તે નાખી દઈશું અને તેને મીડિયમ ફ્લેમ પર રાખીને ધીમે ધીમે હલાવતા રહીશું, એટલે તે એકદમ લાઇટ બ્રાઉન ટાઈપ થઈ જાય ત્યાં સુધી તેને હલાવતું રહેવાનું છે અને ગેસનો ફ્લેમ મીડિયમ જ રાખવાનો છે, બહુ ફાસ્ટ નથી કરવાનો. તો તમે જોઈ શકો છો કે લાઇટ બ્રાઉન એકદમ થઈ ગયા છે. તો આ રીતે લાઇટ બ્રાઉન થઈ જાય પછી તેને કાઢી લઈશું અને એ જ પેનમાં ફરી એક વખત થોડું તેલ લઈશું અને તેમાં લસણની ઝીણી ઝીણી કટકી કરીને તે એડ કરીશું અને તે લસણની કટકીને મીડિયમ ફ્લેમ ઉપર આ રીતે ચડવા દઈશું અને ક્યારેક ક્યારેક તેને હલાવતા રહીશું. તે થોડી થોડી લાઇટ બ્રાઉન ટાઈપ થાય એટલે તેમાં મરચી સુધારીને નાખીશું. મેં અહીંયા એક જ મરચી લીધેલી છે, જો તમારે વધારે લેવી હોય તો લઈ શકો છો. અને પછી તેને સરખી રીતે મિક્સ કરીને તેમાં જે વેજીટેબલ કટ કરીને રાખ્યા હતા તે એડ કરીશું. કાંદા, કેપ્સિકમ અને ગાજર તે બધું જ સરખી રીતે મિક્સ કરી લઈશું. થોડીક વાર તેને તેલમાં ચડવા દઈશું અને પછી જ તેમાં થોડું સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. મીઠું થોડું જ નાખવાનું છે, વેજીટેબલના સ્વાદ પ્રમાણે જ. રાઈસનું મીઠું આમાં નથી એડ કરવાનું. અને પછી તેને થોડી વાર માટે ઢાંકી દઈશું એટલે વેજીટેબલ સરખા બફાઈ જાય. અને પછી તે થોડા થોડા બફાઈ જાય એટલે ઉપરનું ઢાંકણું લઈ લઈશું અને તેને ફરી એક વખત સરખી રીતે મિક્સ કરી લઈશું. અને પછી તેમાં આપણે જે મકાઈ બાફીને રાખી હતી તે મકાઈના દાણા એડ કરીશું અને જે પનીર શેકીને રાખ્યું હતું તે પનીર એડ કરીશું અને પછી બધું જ સરખી રીતે મિક્સ કરી લઈશું. જો તમારે પનીરને ઓઇલમાં સોતે નથી કરવું તો તમે ડાયરેક્ટ રો પનીર પણ નાખી શકો છો. પછી તેમાં થોડા બેઝિક મસાલા એડ કરી લઈએ. તો મેં તેમાં અડધી ચમચી જેટલું લાલ મરચું અને થોડું ધાણા જીરું એડ કરીશું અને પછી ફરી વખત બધું સરખી રીતે મિક્સ કરી લઈશું. હવે આ સરખી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે જે ભાત બફાઈને રાખ્યા હતા તે ભાતને આપણે આની અંદર એડ કરી દઈશું અને ભાતની સાથે બધું જ સરખું મિક્સ કરી લઈશું. સિમ્પલ રાઈસની જગ્યાએ જો તમારે બ્રાઉન rice પણ યુઝ કરવા હોય તો તમે કરી શકો છો. મમરામાંથી પૌવા એકદમ ટેસ્ટી બને છે. તેની રેસીપી મેં જેબીસ કિચન પર આપેલી છે અને તેની લિંક પણ મેં ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે, તો તમે જરૂરથી તેને જોજો. ભાત સરખી રીતે મિક્સ થઈ જાય પછી તેમાં આપણે મેગી મસાલો નાખીશું. મેં અહીંયા એક ચમચી જેટલો મેગી મસાલો એડ કરેલો હશે. જો તમારે તમારી ચોઈસનો જેટલો નાખવો હોય એટલો નાખી શકો છો. અને પછી તેમાં ઉપરથી જે ધાણા સુધારીને રાખ્યા હતા તે એડ કરી દઈશું અને ફરી વખત બધું જ સરખી રીતે મિક્સ કરી લઈશું. પછી પનીર રાઈસને સર્વ કરવા માટે આપણે એક બાઉલ લઈશું અને તેમાં બધા જ રાઈસને કાઢી લઈશું. અને હા, જો તમે જીમ કરો છો કે વેઇટ લોસ કરો છો તો તમારા માટે તો આ paneer rice એકદમ બેસ્ટ છે.
અને એવા લોકો માટે અમારી જેબીસ કિચનની ચેનલ પર હેલ્ધી રેસીપીની પ્લેલિસ્ટ બનાવેલી છે, તો તમે લોકો જરૂરથી જોજો અને એમાંથી રેસીપી ટ્રાય કરજો અને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જણાવજો. તો તૈયાર છે આપણા paneer rice. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો કોમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. સાથે મારો video લાઈક અને ફ્રેન્ડ ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you for watching.